પેરાલિમ્પિક્સ ગેમમાં શીતલ દેવી અને રાકેશ કુમારના શાનદાર પ્રદર્શન બાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા દ્વારા બંનેને અભિનંદન પાઠવ્યા. શીતલ દેવી અને રાકેશ કુમારે પેરાલિમ્પિક્સમાં 2024 મિશ્ર તીરંદાજી કમ્પાઉન્ડ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે, જે બાદ હાલ સમગ્ર દેશમાં ખુશીની લહેર જોવા મળે છે.
ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો જોઈ અને એવું લાગતું હશે કે આ વિસ્તારમાં આતંકીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હશે, કાં તો મુખ્યધારા સિવાયનો આ વિસ્તાર હશે. રાજ્ય સરકારને ભાગ્યે જ આ વિસ્તાર વિશે કોઈ માહિતી હશે કે આ જગ્યા કયા વિસ્તારમાં કે જિલ્લામાં છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આ વિસ્તાર જમ્મુ કાશ્મીરના કિશ્તવાર જિલ્લાનો છે, જે કોઈ આતંકવાદથી પીડિત વિસ્તાર નથી, પરંતુ હા, તે ગરીબી અને વિકાસથી જરૂર વંચિત છે. તેમ છતાં આ વિસ્તારની એક દિવ્યાંગ યુવતીએ એવું કરી બતાવ્યું છે કે જે કોઈ સામાન્ય યુવતી ન કરી શકે. પેરિસમાં યોજાઈ રહેલા પેરાઓલિમ્પિક 2024માં ભારતનું શાનદાર પ્રદર્શન યથાવત જોવા મળે છે. આ દરમિયાન માત્ર 17 વર્ષની પેરા આર્ચર શીતલ દેવી સૌથી વધુ હેડલાઇન્સ બનાવી રહી છે, જેણે પોતાની પ્રતિભાથી દુનિયાને ચોંકાવી દીધું છે. એવી ઉંમરે જ્યારે બાળકો સંપૂર્ણ રીતે ફિટ હોવા છતાં તેમની કારકિર્દીમાં આગળ શું કરવું તે સ્વપ્ન જુએ છે, ત્યારે શીતલે બંને હાથ વિના એક ચમત્કાર કર્યો છે. શીતલના ચમત્કારને લઈ અને તેમના ગામ અને પરિવારમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
मैं धन्यवाद कहूँगा कि शीतल देवी हमारी बच्ची है, उसने देश का रोशन नाम कमाया उसने।
सबसे पहले तो बहुत खुशी की बात है फैमिली के लिए, गांव के लिए, देश के लिए कि उसने एक मेडल लाया। पहले हमें मतलब उम्मीदें टूट गई थी फ़िलहाल तक कि जब एक दो मैच हार गई कंटिन्यू, उसके बाद फिर भी हमने माता रानी की कृपा से थोड़ा उम्मीद बनाए रखी कि लास्ट तक वो पहुंच गई और फाइनल एक मेडल आ ही गया फाइनली, और बहुत खुशी हो रही है।
17 વર્ષની શીતલ દેવી અને 39 વર્ષીય વર્લ્ડ નંબર 1 ખેલાડી રાકેશ કુમારે પેરાલિમ્પિક 2024ની મિશ્ર તીરંદાજી કમ્પાઉન્ડ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીતી અને ઇતિહાસ રચ્યો છે. પેરાલિમ્પિક ગેમ્સના ઇતિહાસમાં તીરંદાજી ઇવેન્ટમાં ભારતનો આ બીજો મેડલ છે.
सर, हमारे खुशी की बात है, सब परिवार लोगों को सब खुशी की बात है, इंडिया का, पूरा इंडिया का बहुत खुशी की बात है।
સોશિયલ મીડિયા પર સનસનાટી મચાવનારી શીતલ દેવી દુનિયાની એકમાત્ર એવી તીરંદાજ છે જે પોતાના હાથથી નહીં પરંતુ પગથી ધનુષ છોડે છે. તે પ્રથમ વખત પેરાલિમ્પિક ગેમ્સમાં ભાગ લઈ રહી છે. સિંગલ્સ ઇવેન્ટમાં તે ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી હતી, પરંતુ સેમીફાઇનલમાં તે માત્ર એક પોઈન્ટથી ચૂકી ગઈ હતી. તેમની હકાલપટ્ટીથી આખો દેશ શોકમાં ગરકાવ થઈ ગયો હતો. જો કે શીતલ દેવીએ હાર ન માની, કારણ કે તે જાણતી હતી કે તેની પાસે મિશ્ર સ્પર્ધામાં મેડલ જીતવાની વધુ એક તક છે.
ત્યારે શીતલ દેવીએ અનુભવી તીરંદાજ રાકેશ કુમાર સાથે મળી અને રોમાંચક મુકાબલામાં ઇટલીના એલિયોનોરા સરતી અને માટેઓ બોનાસિનાને 156-155થી હરાવી અને બ્રોન્ઝ મેડલ પોતાના નામે કરી અને ઇતિહાસ રચ્યો છે. Bureau report, GSTV.